જગતના નાથની નગરચર્યા વિદ્યાનગર સ્થિત ઈસ્કોન મંદિરમાંથી 21મી ભવ્ય રથયાત્રા નીકળી. હજારો ભક્તો રથયાત્રામાં જોડાયા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરેના જયનાદથી માર્ગો ગુંજી ઉઠ્યા. અષાઢી બીજ એટલે રથયાત્રા. આજના આ પાવન પર્વ નિમિત્તે વલ્લભ વિદ્યાનગર સ્થિત રાધા ગિરિધારી મંદિર દ્વારા 21મી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ શહેર પોલીસ સ્ટેશન ખાતેથી આ રથયાત્રાનું પ્રસ્થાન થયું છે. એક જ રથમાં ભગવાન જગન્નાથ, તેમના ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી બિરાજમાન કરાયા છે. ભક્તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેની ધૂન બોલાવી તેમજ મધુર હરિનામ સંકીર્તન અને ભાવમય નૃત્ય કરતા કરતા રથ સાથે આગળ વધી રહ્યા છે. મંદિર પ્રશાસન દ્વારા રથયાત્રા રૂટ પર ભક્તોને પ્રસાદ વહેંચવામાં આવી રહ્યો છે. એક ગજરાજ, ત્રણ બગી તેમજ હજારો ભક્તો સાથે નીકળેલી આ રથયાત્રા ગુરુદ્વારા circle, Amul dairy, circuit house road, Sardarganj પાછળનો રોડ, લોટિયા ભાગોળ, ટાઉન હોલ, આણંદ વિદ્યાનગર રોડ, મોટા બજાર, ઇસ્કોન મંદિર થઈ મોડી સાંજે વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે પહોંચશે, જ્યાં રથયાત્રાનું સમાપન કરવામાં આવશે. ભક્તોએ રથ ખેંચી ધન્યતા અનુભવી. ઇસ્કોન દ્વારા આયોજિત આ રથયાત્રામાં ભગવાન જગન્નાથજીનો રથ ખેંચવા માટે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નાના બાળકોથી લઈ વૃદ્ધો તેમજ મહિલાઓએ ભગવાન જગન્નાથજીનો રથ ખેંચી ધન્યતા અનુભવી હતી. ઇસ્કોનના વાઇસ પ્રેસિડેન્ટ પ્રેમાનંદ દાસ જણાવે છે કે જે ભગવાન જગન્નાથજીનો રથ ખેંચે છે અને દર્શન કરે છે તેમની 84 લાખ યોનિમાંથી મુક્તિ થાય છે અને તેને ભગવાનનું ધામ પ્રાપ્ત થાય છે. રસ્તા પર એબીવીપીની ટીમે સફાઈ કરી, મહિલાઓએ રંગોળી પૂરી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની ટીમ તેમજ કેટલાક સેવાભાવી ભક્તો દ્વારા રથયાત્રા રૂટ પર સફાઈ કરવામાં આવી હતી, જ્યારે મહિલાઓએ રથયાત્રા રૂટ પર ઠેર ઠેર વિશાળ કદની રંગોળી પૂરી હતી. અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તદુપરાંત મૃતકોના આત્માની શાંતિ અર્થે એક કલાક હરિનામ કીર્તન પણ કરવામાં આવ્યું હતું. Reporter Sachin Pandya, Anand, GPMC news 24x7 live.
જય જગન્નાથ. ઇસ્કોન મંદિર વલ્લભ વિદ્યાનગર આ 21મી રથયાત્રા ઉજવે છે. સૌ આણંદવાસીઓ આ રથયાત્રાનો લાભ લે છે. ઇસ્કોન મંદિર વલ્લભ વિદ્યાનગર દ્વારા જે હરિનામ સંકીર્તન છે એ પણ ખૂબ સરસ રીતે જુઓ, બધા આનંદમાં ઝૂમી રહ્યા છે. ભગવાન રથ પર બિરાજમાન છે. રથયાત્રા અડધી પતી ગઈ છે અને એકદમ રથયાત્રા જામ પેક છે. બધા જ લોકો આ રથયાત્રાનો ખૂબ આનંદ લઈ રહ્યા છે. રથયાત્રાની પાસે બધા ભક્તો માટે પ્રસાદનું વિતરણ થાય છે અને ખૂબ ભક્તોની અંદર એક અનેરો ઉત્સાહ છે. રથયાત્રા પછી વિદ્યાનગર શાસ્ત્રી મેદાને દરેક ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા, ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. તો બધા જ લોકોને મારે આ મીડિયા માધ્યમથી કહેવાનું કે બધા જ લોકો આ રથયાત્રામાં પધારે અને આ રથયાત્રાનો ખૂબ હર્ષોલ્લાસપૂર્વક આનંદ અનુભવે. જય જગન્નાથ.
રંગોળીના જે કાર્યક્રમ છે અમારા ભક્તો દ્વારા, જેની અંદર અમારી ખાસ ઇસ્કોન વિદ્યાનગરની ટીમ છે, એની અંદર ભક્તિલતા માતાજી આ રંગોળીનો કાર્યક્રમ કરી રહ્યું છે. બધા ભક્તો અલગ અલગ પ્રકારની સેવામાં લાગેલા છે અને ખાસ કરીને વિશેષ 12 જૂને જે વિમાન દુર્ઘટના ઘટી, એમાં ટાઉન હોલ ઉપર એક વિશેષ શ્રદ્ધાંજલિ, હરિનામ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રચવામાં આવેલો છે. તો સમગ્ર ચરોતરવાસીઓને મારું કહેવાનું કે આ રથયાત્રામાં જોડાય અને આ રથયાત્રાનો ખૂબ આનંદ લે. જય.